નમસ્કાર દોસ્તો, કબજિયાતની સમસ્યાથી છુટકારો મેળવવા માટે હવે તમારે ચૂર્ણ જો ખાતા હોય અને તેનાથી તમને તકલીફ મટતી ન હોય, કબજિયાત છૂટી ન પડતી હોય, તમારું જે મળ છે સાફ ન થતો હોય, આંતરડામાં મળ ચોટેલો રહેતો હોય, તો બે એવા યોગ તમને હું બતાવું છું કે જેનાથી તમારા આંતરડાની અંદરથી મળ છે ધીરે ધીરે છૂટો થઈને નીકળી જશે અને તમારું જે પેટ છે એકદમ સાફ થઈ જશે. જી હા દોસ્તો, સૌથી પહેલા તમારે સવારમાં ઉઠીને બે ગ્લાસ જેટલું પાણી હંમેશા માટે પીવાનું છે. ચોમાસું હોય તો ગરમ પાણી તમારે પીવાનું છે, કારણ કે તે ચોમાસાની અંદર જે પાણી છે એ થોડું વધારે ઠંડુ હોય અને તેના કારણે આપણા શરીરમાં કફની સમસ્યા છે વધી શકે છે. એટલે શિયાળો અને ચોમાસાની અંદર તમારે સવારમાં ઉઠીને બે ગ્લાસ જેટલું ગરમ હુંફાળું પાણી પીવાનું છે. ત્યારબાદ તમારે નોર્મલી યોગ કરવાની શરૂઆત કરવાની. સૌથી પહેલો જે યોગ યોગ છે તે તિતલી આસન છે. તે તિતલી આસન કરવાથી તમારા પેટની અંદર રહેલો જે મળ છે એ સાફ થાય છે. સૌથી પહેલા તો તિતલી આસન, ત્યારબાદ બીજું એક આસન છે મલાસન. તિતલી આસન કરવા માટે તમારે બંને હાથને આ રીતે જોડી દેવાના, ત્યારબાદ બંને પગને આ રીતે રાખવાના અને તેમાં બંને હાથ આ રીતે મૂકી દેવાના છે. ત્યારબાદ તમારે આ રીતના કરવાનું છે, પગને બંને પગને આ રીતના તમારે હલાવવાના છે. આ તિતલી આસન છે. તિતલી આસન કરવાથી તમારા પગની મસલ્સ પણ મજબૂત થાય છે, પગની અંદર બ્લડ સર્ક્યુલેશન વધે છે, ઉપરાંત પેટ પણ, પેટ જે લોકોનું વધારે હોય તેમનું પેટ ઘટાડવા માટે પણ ઉપયોગી છે, કારણ કે પેટની અંદર પણ ઘણા બધા મસલ્સને મજબૂતાઈ મળે છે. ઉપરાંત તમારા કબજિયાતની સમસ્યાથી છુટકારો મળે અને તમારો મળ છે સાફ થાય છે. હવે બીજું જે યોગ છે તે છે મલાસન. મલાસન કઈ રીતના કરવું મારી સાથે જોઈ લો. જે લોકો બેસી ન શકતા હોય તેમના માટે સૌથી પહેલા કહી દઉં, તમારે તકિયાનો ઉપયોગ કરવાનો છે. તકિયાને આ રીતે રાખવાનું છે. તમારે ઊભું થઈને તમારે બંને પગ પહેલા તમારે આ રીતના રાખવાના, બંને પગને આટલી માત્રામાં તમારે દૂર રાખવાના છે, આટલા સંખ્યામાં. ત્યારબાદ તમારે બંને હાથને આ અંતરે રાખવાના છે, બંને હાથને ગોઠણ ઉપર આ રીતના રાખવાના અને તમારે તકિયા ઉપર આ રીતના બેસવાનું છે. થોડી એવું ભાર દઈને તકિયા ઉપર આ રીતના બેસી જવાનું. જે વૃદ્ધ લોકો છે બેસી ન શકે, જે લોકો બેસી શકતા હોય તેમણે આ રીતના કરવાનું છે, અથવા થોડી ઉપર પણ રહી શકાય, નીચે પણ રહી શકાય. પાંચ મિનિટ માટે આ રીતના કરવાનું છે. એટલે તમે દિવાલનો ટેકો પણ લઈ શકો અથવા કોઈ અન્ય તમને જે રીતના ઠીક લાગે તે રીતના કરી શકો છો. આ કરવાથી આ આસન જે લોકો પણ કરી લે છે તેમનું પેટ સો ટકા સાફ થઈ જાય અને કબજિયાતની સમસ્યા ક્યારેય પણ નહીં થાય. સવારમાં ઉઠીને પાંચ મિનિટ માટે તમારે આ આસન કરવું ફરજિયાત છે, તો જ તમારું પેટ સો ટકા સાફ થશે, મળ સાફ થશે. અને જે લોકોને મળ છે વ્યવસ્થિત આવતો ન હોય, સંડાસ કરવામાં તકલીફ થતી હોય તેમના માટે આ આસન છે ખૂબ જ ઉપયોગી આસન છે. ત્યારબાદ એકદમ નોર્મલ પોઝિશનમાં આવી જવાનું, પગ સીધા રાખી દેવાના. તમે બે ત્રણ પ્રાણાયામ પણ કરી શકો. કપાલભાતી પ્રાણાયામ કરવાથી પણ આપણા પેટના જે વધારાનો કચરો છે એ સાફ થાય છે, ઉપરાંત ગેસ પણ છૂટો પડે છે. તમે પવન મુક્તાસન પણ કરી શકો છો. પવન મુક્તાસન કરવાથી પણ આપણું જે ગેસ છે એ છૂટો પડે, કબજિયાત છે એ દૂર થાય છે. દોસ્તો, આ વિડીયોને જે લોકો પણ જોઈ રહ્યા છે લાઈક કરી દો. આ પ્રકારના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.